સુરતમાં મારામારીના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પડાયો. રીઢો ગુનેગાર જપા કાનાને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ભાવનગર ખાતેથી ઝડપી પડાયો છે. વર્ષ 2024માં આરોપીએ ફરિયાદી મેહુલને રોકી અને મારપીટ કરી હતી. આ સમગ્ર મામલાની ફરિયાદ પુણા પોલીસ મથકમાં નોંધવામાં આવી હતી. પોલીસ પકડથી બચવા આરોપી પોતાના વતન ભાવનગર ભાગી ગયો હતો. પોલીસે બાતમીના આધારે આરોપીને ઝડપી પાડી સુરત લાવી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે.